સમસ્ત ક્ષત્રિય સમાજને એક કરવાના ઉદ્દેશ્ય આજે 20 સપ્ટેમ્બરને શુક્રવારે અમદાવાદના ગોતામાં આવેલા રાજપૂત ભવન ખાતે તમામ ક્ષત્રિયોનું ભવ્ય સંમેલન યોજાયું હતું. ત્યારે ભાવનગરના મહારાજ વિજયરાજસિંહ ગોહિલ આવી પહોંચતા જ તેમનું ઢોલ નગારાના તાલ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ કાર્યક્રમમાં આવ્યા હતા. ગુજરાતભરમાંથી ક્ષત્રિય સમાજના મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. સમસ્ત ક્ષત્રિય સમાજના સંમેલનમાં સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત થઈ હતી, જેમાં પ્રમુખ તરીકે ભાવનગરના મહારાજ વિજયરાજસિંહ ગોહિલનું વિજય મુહૂર્ત 12:39 વાગે તિલક કરી તાજપોશથી કરવામાં આવી હતી. સમસ્ત ક્ષત્રિય અસ્મિતા મંચના પ્રમુખ તરીકે મહારાજ વિજયરાજસિંહ ગોહિલની જાહેરાત કરવામાં આવી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પદ્મિની બા વાળા એ સ્ટેજ ઉપર સ્થાન ન મળતા હોબાળો કર્યો હતો. પદ્મિની બાએ કહ્યું કે અમારું સન્માન જાળવવામાં આવતું નથી. સ્ટેજ ઉપર જ્યારે ક્ષત્રિય મહિલાઓ દ્વારા ફોટો સેક્શન કરવામાં આવી રહ્યું હતું, ત્યારે અચાનક જ પદ્મિની બા વાળા દ્વારા હોબાળો કરી આંદોલન વખતે પણ અન્યાય કરવામાં આવ્યો હોવાની વાત કહી અને વિવાદ ઊભો કરવામાં આવ્યો હતો.
ઘણા બધા સંગઠનો છે નાના નાના અલગ અલગ પ્રાંતમાં, એ બધા સંગઠન આ એક જ છત્રછાયાની નીચે અને જેમ આપણે કહીએ ને કે ઇંગ્લિશમાં કહે કે ભાઈ મધર સ્કૂલ, મધર સ્કૂલ આ રહેશે અને નીચે બીજા બધા એના બાળકો છે. એટલે આ સંગઠનનો મેઇન ધ્યેય એ જ હશે કે ક્ષત્રિયોને સારી ઓપોર્ચ્યુનિટીઝ મળે લાઈફમાં, સારું ભણતર મળે, એ લોકોને સારા જોબ્સ મળે, સારા બિઝનેસ કરે કે કોઈને કોઈ ફોર્સીસમાં જવું હોય, બધું એમાં આ સંગઠન એને હેલ્પ કરશે. પણ એક વાત તો પાકી છે કે આ સંગઠનમાં politics સાથે કાંઈ લેવા દેવા નથી અને politics માં ઇન્વોલ્વ પણ નહીં થાય. ઘણા સમયથી આ બધું મુવમેન્ટ ચાલી રહી છે, ક્ષત્રિયોમાં પણ અને નોન ક્ષત્રિયોમાં પણ. પણ હવે ભારત રત્ન આપવું કે ન આપવું એ તો સરકારના હાથમાં છે. મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને સ્વર્ગવાસ થયે આવતા વર્ષે 60 વર્ષ પૂરા થશે. 60 વર્ષ પછી પણ જો સમગ્ર ભારત એમને પૂજતું હોય તો એ મારી માટે તો ભારત રત્નથી બી વધારે મોટી વાત છે. પણ બસ હોપ ફોર the best કે એમને મળે એવી બધાની લાગણી છે. એમને કદાચ મિસકોટ પણ કર્યા હોય અને કદાચ મિસગાઈડ પણ કર્યા હોય, પણ હું આપને એ જ સજેસ્ટ કરું, મેં ગઈકાલે પણ અમુક ભાઈઓને કીધેલું કે એમણે જે સ્ટેટમેન્ટ આપ્યું છે એટલે બેસ્ટ તો એમને જ આપ પૂછો તો એ વધારે સારો જવાબ આપી શકશે.
ભાવનગરના મહારાજ વિજયરાજસિંહ ગોહિલે જણાવ્યું હતું કે આજે મોટી જવાબદારી આપી છે. મારી સરખામણીએ કૃષ્ણકુમાર સિંહજી સાથે કરવી યોગ્ય નથી. આ મંચ પોલિટિકલ કે વાદ વિવાદ માટે નથી. સમસ્ત ગુજરાતના ક્ષત્રિય એક થાય તેના માટે આ મંચ છે. સમાજના દીકરા દીકરીઓનું સારું શિક્ષણ, વેપાર અને વ્યવસાય આગળ વધે તેવા પ્રયત્નો કરવાના છે. આગળ જતા બીજા કૃષ્ણકુમાર સિંહ અને બીજા ભગવતસિંહજી પણ પેદા થઈ શકે. સૌને અભિનંદન આપું છું. પુરુષોત્તમ રૂપાલાના બફાટ બાદ રાજપૂત સંમેલન દરમિયાન પણ પદ્મિનીબા વાળા દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ક્ષત્રિયોના સંમેલનમાં પદ્મિનીબા વાળા દ્વારા બીજી વખત વિરોધ કરવામાં આવ્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.